અને અમારા મયુરભાઈ શેઠ છે અને કુતિયાણામાં દુકાન છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો. કઈ દુકાન નામ બોલી?
કૃષ્ણા સિલેક્શન.
કૃષ્ણા સિલેક્શનમાં તમે. રામ રામ દાયરાને, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધાય, મજામાં ને? I hope કે તમે બધાય મજામાં જ હો. અને કારણ કે તમે પણ કહેતા છે કે હમણાં વ્લોગ નથી આવ્યો, એટલે અંદાજે એક મંથ થયો આપણે વ્લોગ નથી અપલોડ કર્યું ને યુટ્યુબમાં. કારણ કે હમણાં એનું રીઝન પણ હતું કે આપણે શોપ નવી કરીને તો એના વાહે જ હતો, એક મહિના દી થયા ચાલુ કરી દીધી, એટલે પછી ટાઈમ ન મળતો. હું કહું વ્લોગ આપણો બંધ થઈ જાય અને પાછો આવી ગયો પાછું ક્યાંથી? આપણા નાનકડા વાડામાંથી. અને ઉનાળાની સિઝન પણ ચાલુ થઈ ગઈ અને લગ્ન ગાળો પણ પ્લસમાં ચાલુ થઈ ગયો. તો આપણે અટાણે સ્પેશિયલ જાનમાં જવાનું હોય, તો જાનમાં જવાનું હોય એટલે આપણે આગળ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય અને પછી આપણે કંઈક આમ દેખાઈએ ને હીરો ટાઈપના સચમાં બસમાં લગાડેલી એ. અને ફેમિલી પણ બધી આવવાની છે અને એ પણ તૈયાર થાય આગળ. તો આપણે પેલા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. અને જો ઓલું બધું હે ને હતાઈ ગયું મને દેખે, જો આ રહ્યું આ બધું મને દેખે ને હતાઈ ગયું જો ભાઈ ગયા. કારણ કે આપણે કોઈ ધ્યાનનું કર્યું તે આપણા પાસે રહ્યા. એક એક બે ત્રણ ચાર પાંચ બે વા હાથ અને ગાય અને વાસળી બાય સરવા ગા. તો આપણે હા હા નામ ઉપાડેલા. તો પછી આપણે જઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય અને ઘેર ફેમિલી પણ થઈ જાય ત્યાં, ને પછી આપણે નીકળી જઈએ જાનમાં. આપણા હેને આપણા હેને ચણા પણ તૈયાર હતા પાણીના પલાળે. તો આ શેમ્પુ અહીંથી નાહી. હા ગામમાં ગાવાનું કે તો થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ. ફેમિલી બધી બહાર છે ને અંદર હું તો
આ અમારા મોટો બાપો ભાઈ કોતી.
નંબર હે ને જોઈ નથી ફાકી ખાતા.
ઈ તો હોવન રીતે હવે કરતું હોય.
ફેશનમાં ઉતરી, કાયમ ફેશનમાં જાતી જાય.
એ તો આ લેવા આવું મહિલા પાસે કાલે વિવાહ કરવા.
હા,
ડ્રેસ રાખે ને. હા, બધું લે ને આવું. બધી જરૂર એક રૂપિયો એક રૂપિયો લે લેવા. પછી આ ડોસા કઈ બોલે નહીં.
હવે એ ડ્રેસ બાકી રહ્યા બીજું કઈ
કોની કરાવવી?
ઊની તો આઈથે કરી લે.
નાઈથી નો થાય ને મશીન રૂપાળું ન કરાય.
હાલો, આજે દી નીકળે.
ચાલો હવે કેમનું જાવું આપણે? જાનમાં એક પગમાં ડાયરમાં ભાઈ ખરાબ થાય કપડું. ના પાડીને તને એક ફેરે બાકી કાઢો તો ભાઈ મારું વાક ભાઈ, ભલા માણસ યાર.
સોયની શું હાલે?
સોય બાકી ખોલ
આપણે આવી ખબર
ની વાટ જોઈને બેઠા અમે અને હનુમાનગઢ ભાઈ પાસે ઊભા અને ફોટો શૂટ પણ હાલે એક નંબર. તમારા ભાઈએ પાડી લીધો ને ખૂબ જ મસ્ત મજાનો તડકો પણ છે અને ફેમિલી પણ અહીંયા બેઠી,
અરે કેટલાક પણ
આખી ફેમિલી બેઠી ને આપણે જોઈએ વાટ આવે એટલે પછી જઈએ આપણી જાનમાં. તો આપણે ડાયરેક્ટ સાલુમાં ચડવાનું છે અને પછી સીધે સીધી જો
આપણે તને નો લે ભાઈ, આપણા તને નો લેવ લોકમાં.
યાર યો લવ જ નહીં યાર, હાલ્યો આ બે મારા ભાઈઓ અને ત્રીજો હું. જો ફોટા વાળીને ધરાણા આવે માલદે મેર નાનું પણ નાગનું બચ્યું છે.
એલા, મારો તો સેલ્ફી લ્યો, અમારી તો
સેલ્ફી લે ભાઈ, સેલ્ફી લે,
હે હે
સેલ્ફી લે એમ કે તને કહું જવાબ દે ને, સેલ્ફી લે માલદે પપ્પાની.
દેખાય
ઊભી જા વાલા, બધા સેલ્ફી લઈ લો.
દેખાય બધું ભાઈ ફોટા.
બધાને ફોન તો વિના નથી પડવા પડવા
હવે ભલે ને, હાલો. હા, પાડે.
જલ્દી કર ભાઈ, ફોટો પાડ.
હાલો, ક્રોસમાં ઊભી જાવ એટલે બધા આવી જાય.
મોર આપણે તો જાવ.
ગાડી તો ઘણી બધી છે.
હજી તો હજી નો પી.
એ રામ રામ, રામ રામ.
રામ રામ વિસલા.
હાલો, મોબાઈલ ચાલુ કરીને કરી ગયો બધા.
કેમ? અરે આવું તો આ મૂકીને ભાગી આવ્યા. હા બોલ.
અમે હે ને મધન તડકાના ઊભા અહીંયા. કયું ગામ છે ભાઈ?
જાલિયા.
ઝારિયા. હા, એ બસ ઝારિયા અહીંયા. અને આ ભાઈ અહીંયા ફૂલ ટ્રેક્ટર નો કારીગર છે અમારો હરેશભાઈ ભૂતિયા.
હાથો દેખાડ કારા.
અને આ ગેરમાં ફસાઈ ગયું પણ હે નીકળતું ને, તો આને ફૂલે ફૂલ નોલેજ
તોડવા માંગે અમને.
તોડવી નાખ્યા. એક કલાક ત્યાં મથીએ જો કઈ કર્યું હોય તો. ને હવે છેલ્લે પાહેડવા હોય કે હવે કારીગર ને કયો પાછો કે હું કે મેસી ને મહિન્દ્રા હાકું કે હોલેન્ડ નથી હાંકતો.
દાંત કાઢે પાછો.
આ જોઈ લ્યો.
બધું ખોલાવી ખોલાવી લાંબા કરી દીધા.
હા હા થયા ને અમે આને આમ બેઠા, પણ આનાથી કઈ થયું નથી.
ઓહો, આજે એક લાઈવ મૂક્યું આપણે.
આનાથી કઈ એટલે કઈ નથી થયું. ખાલી ખાલી અમને તોડી બા ખાલી ખાલી એક કલાક ત્યાં બોલ ખોલવે ફિટ કરે, બોલ ખોલવે ફિટ કરે. જોવાન તમે ચહેરો જો હરેશભાઈ ભૂતિયા ફૂલ હેવી ડ્રાઈવર કે હું રિવર્સે એક આંખે મારી દઉં. જોવો આમ તમે આમ બે શબ્દ જો તો ખરી આ
ભાઈ જાન ને મગજ
કરી નાખી હું ગાયું બોલીને ટૂંક ટૂંક કરી નાખી.
આ જોઈ લે, જો તો આવા આવા દશા હે આમાં બધાયની. એક આમ ઊભો, એક આમ ઊભો.
એમ નહીં તો મારું નામ લે, લાલો મારા મોરનો ડ્રાઈવર છે. હરી તો સુધારી કે તને ખબર છે વિશાલ ને કહે કે તું તું માર ભેગો.
વિશાલને કીધું હાલો લગ્નગાળો થઈ ગયો છે પૂરો અને જાન જાય છે પાછી ઘેર. અને પાછા અને અમારા મયુરભાઈ શેઠ છે અને કુતિયાણામાં દુકાન છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો.
હા, માલો ઉતાર ભાઈ.
કઈ દુકાન નામ બોલી?
કૃષ્ણા સિલેક્શન.
કૃષ્ણા સિલેક્શનમાં તમે જજો, લેડીઝ વેરનું છે સ્પેશિયલ. તો તમે એને એક ફેરે એક ફેરે અહીંયા તમે ઘુમરો મારજો, ખૂબ મસ્ત મજાના કપડાં મળે અને એ પણ વ્યાજબી ભાવે મળે. અને કલેક્શન એક ફેરે જોઈ આવજો, બહુ જોરદાર કલેક્શન છે. અને આપણે હવે એને આ બંધ કરી નીકળી ગયા, જાનબાન પૂરી થઈ અને હવે આપણે ઘર ભેગા થઈ જાય ફોરા પૈકી.
પાન લઈ લે માંથી ઓલા આવે.
ના ના પાન નથી ખાવું ભાઈ, આમ વાં જવા દે ને, નથી ખાવું. પાન જ છે ભાઈ, હવે પાન ખવાય અટાણે ટાટા પોનો. હાલો તો આપણા બ્લોગ ને લાઈક સબસ્ક્રાઇબ શેર કરવાનું ભૂલતા ના.